મોલમાં જ્યારે આપણે ખરીદી કરવા જઈએ છીએ તો કેટલીય મોંઘી વસ્તુ કેમ ના હોય, આપણે ખરીદી લઈશું કોઈ પણ પ્રકારની દલીલ કર્યા વિના. પરંતુ બીજી બાજુ જ્યારે રસ્તા પર પાથરણા પાથરીને લોકો શાકભાજીને ફળ વેચે છે, તો તેઓ સાથે આપણે 50 રૂપિયા માટે પણ દલીલ કરીશું. શાકભાજી 50ના, પરંતુ આપણે આપશું 30 અને કહેશું કે શા માટે 50? આટલો એ કાંઈ ભાવ હોતો હશે? હું તો 30 જ આપીશ, તેથી વધારે નહીં આપું. અરે શા માટે આવું કેમ કરો છો યાર? જેને પૈસાની કિંમત છે, જેને પૈસાની અત્યંત જરૂરત છે, જેના માટે પૈસા મૂલ્યવાન છે, તો તેઓને જ આપણે પૈસા આપતા અચકાશું તો કેમ ચાલશે? અરે જ્યારે આપણે મોલમાં પણ મોંઘામાં મોંઘી વસ્તુ ખરીદીએ છીએ ને દલીલ નથી કરતા, તો અહીંયા પણ આપણો કોઈ હક બનતો નથી કે આપણે દલીલ કરીએ. અને ધૂમકેતુએ એક વાત બહુ સરસ કીધી છે કે જ્યારે મનુષ્ય પોતાની દ્રષ્ટિ છોડીને બીજાની દ્રષ્ટિથી જોતો થશે ત્યારે અડધું જગત શાંત થઈ જશે.